જય માતાજી. જો આજના દિવસની શરૂઆત થાય છે નવ વાગે. અમારા દક્ષુભાઈ બી જય શ્રી તૈયાર થઈ કામ ધંધે જવા માટે. દક્ષુભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેટલા વાગ્યા દક્ષુભાઈ? ઘડિયાળમાં દેખાય.
નવ વાગ્યા.
અને હવે કામ કરવાનું ચાલુ કરી દઈએ. ચા નાસ્તો કરી દીધો, બધા માટે ચા નાસ્તો મોકલાવી દીધો, રવિના દક્ષુ માટે, પેલા મોહન માટે. અને અમારા મોહનભાઈએ જેવો પરાક્રમ કરે એ તમને બતાવું. આ બધા મોહને ચા ઢોળ્યો ઠેઠ ઊંધી. જો અહીંયા આટલા સીડીમાં બે ખાતો હતો ને તે ચા ઢોળ્યો. નાસ્તો કરવા બેઠો હતો સીડીમાં બેહીને તે જો ઠેઠ ઊંધી ચા ચા કર્યો અમારા મોહને. અને એના કપડાં તો હું રોજ વાળું છું ને તોય રોજ આવો કરી દે. રોજ હું મસ્ત વાળીને મૂકું છું તોય આવો કરી દે. અને આ ચા અમારા મોહન ને કોમ વધારે છે, બીજું કોઈ હ નહીં. અને સાહેબ આવે લાગે છે. સાહેબ આવે.
હા, જય શ્રી કૃષ્ણ.
સાહેબ, જય શ્રી કૃષ્ણ.
કપડો ધોવાના છે.
કોના? રવિના?
બેના રહેવાનું.
જો હેડે બાપ દીકરી.
મમ્મી તો આજે કે.
ના વાગી ગયા છે બાર. જો ભાત બનાવ્યા, મગનું શાક અને બટાકાનું શાક કર્યું અને આ રોટલીનો લોટ બાંધીને મૂક્યો છે. મગ ચડી છે. ડુંગળી, ટામેટું, મરચાં બધું નાખીને વઘાર કરી. અને એમાં પાછ તો મહેમાન આવે છે એટલે બનાવી તો દીધું છે. હવે મહેમાન આ ખાશે ત્યારે બીજું તો શું કરીએ. અને કચુંબર બનાવવાનું ચાલુ છે, બધું લઈને બેઠી છે જો ડુંગળીને એવું બધું. પંખો ચાલુ છે. બોલો, આવું કામકાજ છે મારું. જો કચુંબર બનાવવા માટે બધું તૈયાર કર્યું છે અને મને ભૂખ લાગી હતી. જો હું મગ અને ભાત બે ચોળીને ખાઉં છું અને કચુંબર બનાવવાની તૈયારીઓ કરીએ છીએ. ઘડિયાળમાં વાગી જાય છે સાડા અગિયાર થઈ, મને એમ લાગે કે બાર વાગી જાય. જો દેવાંશ, શું કરો બેટા? દેવાંશભાઈ આવી ગયા અમાર. શું કરો ભાઈ? ભાત ખવાય? ભાત ભાત ખવાય. ચમચીથી નહીં ફાવતું નહીં ભાઈ? હે, ચમચીથી નહીં ફાવતું ને? વેરે કેટલા કચુંબર બનાવી દેવાની તૈયારી કરી. એકતાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જયમીન, જય શ્રી કૃષ્ણ.
જયમીન કીધું ને એટલે અરે અમુ જોવી. જયમીન છે અને તારું નામ શું છે? ખવાય ભાત એવી રીતે ના ખવાય, ચમચી વડે ખા. ડીશમાં ભાત જ નહીં દેખાતા, ડીશનો કલર એવો ને ભાતનો કલર એવો, ચોથી દેખાય? હે, શું ચાલે છે?
બસ ફોન જોઉં.
જેમાં દેવાંશભાઈ કેવા ઊંઘે મસ્ત પૈકી, અને સાહેબ ઊંઘે. એક તમે
ચાલો ઘેર ચાર વાગે મજના.
ચાર વાગ્યા સાહેબ ઊંઘી ગયા અને હું દેવાંશ બે નીચે ઊંઘ્યો. દેવાંશભાઈ તો હેડ્યા ઊંઘમાંથી, ઊંઘેલો ને ઊંઘેલો લઈને હેડ્યા છી નહીં દેવાંશ? તને ઊંઘેલો ને ઊંઘેલો લઈને હેડ્યા ને તારા પપ્પાને ખરા તાપમાં હેડે.
ઊંઘમાં દેવ.
દેવાંશ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દેવાંશ જય શ્રી કૃષ્ણ કહેજે બેટા. ઊંઘમાં છે હજુ તો.
ઉઈ જશે હજુ.
ખરો તાપ છે.
હજુ કલાક થશે ઘેર જતા. હજુ પેલા કવર લેવા જવું દક્ષિણ દુકાને કદાચ જવા જ જવાનું.
હા, જો મળતા હો દક્ષુનીઓને મળતા જજો દક્ષુનીઓ.
અરે જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
ટાટા કે દે.
ઊંઘમાં છે એટલે
ટાટા. મારે છ વાગે ના જશે.
ગરમીમાં ગરમીમાં હેડે. દેવાંશભાઈ, દેવાંશભાઈ ટાટા. ઊંઘમાં છે ને એટલે નહીં બોલો. હેડે એકતા બંને. ચલો, રાતના ખાવામાં છે ખીચડી, શાક, ગરમ બળોણ્યું અને ભાખરી એ કરી અને રોટલી એ કરી. જો રોટલી અને નીચે ભાખરી છે. જો ભાખરી એ કરી, રોટલી કરી, બે કરી, બેના લોટ પડ્યા હતા તે બે કરી છે. અને હવે દક્ષુભાઈ જે ખાવું છે એ બની આલીશું દક્ષુભાઈ માટે ખીચડી. હજુ શાક તો ચડશે. હજુ તો કેટલા વાગ્યા? પોણા નવ થયા, હજુ કોઈ આવ્યું નહીં અમારા ઘરમાં વાળો કોઈ. દક્ષુ નહીં, સાહેબ નહીં, કોઈ આવ્યા નથી હજુ.
બહાર તો અંધારું થઈ ગયું, પણ મેં લાઇટ ચાલુ કરીને એટલે અજવાળું લાગે છે.